અંજાર તાલુકાના મોટી નાગલપુર ખાતે કોમી એકતા સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. અમન અને શાંતિનો તહેવાર ઈદ ઉલ ફિત્રની કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવી. અખંડિતતા, દેશપ્રેમનો તહેવાર જે આજ સમગ્ર દેશમાં ખુશીનો દિવસ છે, ત્યારે મોટી નાગલપુર ખાતે કોમી એકતા અને ભાઈચારા સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. ત્યારે ઈદના ખુતબામાં મૌલાના ઇકબાલ સાહેબે જણાવ્યું હતું કે રમજાન માસમાં રોજા રાખવા એ તમામ મુસ્લિમોનો ફરજ છે, જેના કારણે બીમારીઓ દૂર થાય છે, સાથે શરીર તંદુરસ્ત રહે છે. રોજા રાખવા ઇસ્લામ ધર્મના મહાન નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબની સુન્નત પણ છે અને અલ્લાહ તરફથી ફરજ પણ છે, એટલે તમામ મુસ્લિમોને રોજા રાખવા જોઈએ. ત્યારબાદ સામાજિક આગેવાન રોશનઅલી સાંધાણીએ પ્રવચન આપતા જણાવ્યું હતું કે દેશમાં અમન અને શાંતિ જળવાઈ રહે એના માટે દુવા કરવી જોઈએ અને આપણા નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત પર અમલ કરી કોમી એકતા અને ભાઈચારા સાથે રહેવાનું સૂચન આપ્યું હતું. જેમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ સૈયદ અકબરશાહ બાપુ, અલી સના, ગની નુરમામદ, ઇસ્માઇલ કટિયા, ઓસમાણ અયુબ, જુસબ ચાવડા, અબ્બાસ કાસમ, અબ્દરેમાન ખલીફા, હસન મામદ, જુસબ યાકુબ સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ નમાજ અદા કરી હતી. ત્યારે કોમી એકતા સાથે ઉમ્મર મણકા, ઇકબાલ ઇબ્રાહીમ, હાજી રોચા, મોહસિન અલી, રિઝવાન અશરફ, મહેંદી અલી, સરપંચ જયસુખ જેઠવા, ચંદ્રપુરી ગોસ્વામી, ચેરમેન અરવિંદ મહેશ્વરી, જગદીશ મહેશ્વરી તથા ગ્રામજનો દ્વારા એકબીજાને રમજાન ઈદની મુબારકબાદ પાઠવી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।